આશાપુરા માડી મઢવાડી મારી.
કાકા, પેલા આગેવાન આવી રહ્યા છે.
હવે લ્યા આગેવાન આવે છે.
આ હંતાડો, નકર ભાળી જાય તો બોલશી પાછા.
આવે હેડ. આગેવાન.
હા હરખાજી,
તો ઉપડ્યા તમે?
જાવ છે થોડુંક બસ સ્ટેન્ડ સુધી.
ચમ?
એક મહેમાન આવે છે, લેવા જઉં છું.
એવું છે?
હોવે.
તાર મહેમાન ને અત્યારે જ ચાકડો મળે ઉતરેના દાડે?
હવે જો આટલા ના હોય તો બરોબર, અઠવાડિયે ઓટો મારે, પણ આ તો વિદેશથી આવવાના છે.
ના હોય.
હા.
પેલો ભૂરિયો જ નહીં આવતું?
ના, પૂરીઓ ને પેલો સાઉદ અરેબિયાનો આવવાનો છે.
હવે નક પેલો ભૂરિયો તો શું બોલે કોઈ ખબર નહીં પડતી.
ના ના, આ તો થોડી ખબર પડશે એમ તો.
એવું છે?
હોવે.
હવે નક પેલા ભૂરિયાને તમે પોઠાઈ નાખ્યો તો.
હોવે, જ્યાં ફેરા તમે માર્યો હતી ને.
હવે કશું ખબર પડતી નથી ને છોમ ફાન છો કરે જતો તો.
ના, હોવે, પણ એ તો પાડોશી દેશનો હતો, આ તો આ એ બીજો છે.
હવે નક પોઠાઈ નાખશો અમે પાહા.
હોવે, ના શું ચાઇના બાયના દોરો જ નહીં લાયા કે?
ના રે, આ તો પેલો વયા કરીને નહીં ગુજરું વટતા હીરો ડોરો હે.
ધોળો.
ધોળો.
હોવે, ના જો પોલીસ સ્ટેશનમાં ફોન આવ્યો છે કે ચાઇના દોરી ગામમાં કોઈ વાપરે તો મને ફોન કર દો, સાદા ડ્રેસમાં પોલીસ આવીને પકડી જાય.
ના ના, નહીં, આ તો દોડો છે.
નહીં, હાદો છે, જોઈ લો તમે આ.
હા હા, વાંધો નહીં.
અને પેલા લેતા આવતો તમે ઉતરાયણ કરવા.
હા તો મુંજે લઈને આવું, અમારે મહેમાન આવે તો પતંગ ચગાવવા.
હા, તો મેદાનમાં.
હારું હેડો.
હા.
સારું તો, હા જો.
अरे यार, ये क्या तकती, मुझे शक्कर नहीं होती।
શક્કર નહીં, એ સેલરી હોતી અમારે ઇન્ડિયા में શક્કર બોલતે.
शक्कर नहीं है, बाण है बाण।
અભી તમે તો કેટલું મોડું કર્યું, કઈ ના આવો છો.
ये क्या करूं मैं, मुझे ट्रेन नहीं मिली थी।
હા, વાત સાચી છે, પણ ઓય અમારે ઉતરાયણના દિવસે કોઈ નીકળવા નહીં ગયા તો બધા પતંગ ચગાવવા જતા રહ્યા.
ऐसा होती कोई बात नहीं, हम હવે आई ગયા है।
ઓવે. હા, આવી ગયું વળી આપણું ગોમ ને આપણું બસ સ્ટેન્ડ.
એવું
હા તો ઓય ઉતરો હેડો હવે એમ.
તો ઉતરતી ફટાફટ.
હા, તશરીફ લાવો તારે, આટલે ઉભા રહો.
हाँ
અરે ભાઈ, ભાડું નહીં લેવાનું? હા જો, હું ગામનો આગેવાન છું, રિક્ષાવાળા કોઈ ભાડું જ નહીં લેતા આપણું તો.
हाँ, आगमन क्या होती?
મુખિયા મુખિયા, હા, ગામનો હું પેલો રાજા રાજા.
मुखिया ऐसा होती तो तुम्हारा घर क्या पे है?
હા
उधर तो चलो।
હા, આમ જવાનું છે આપણે. હાલો.
तो ये रास्ता क्यों खराब होती?
તો અમારે તો ગામડામાં ખાડા ને ટેકરા ને બધું હોય અમારે તો.
आ वो क्या है वो,
ઓ આ છે ને અમારે ગાય માતા.
उसको क्या बोलते?
સોણ સોણ.
कौन
હા, ખમણી.
हम नहीं
હમ.
સાથી સાથી
अरे यार, ये तो मसाला वगैरह का है।
તે તને તો એવું જ લાગે કે તને કે દાડે ઘાટું છે તે. આ એ તો થોડું નમક કમ હે.
इसको
हमारे तो सोन खमणी मोटे मोटे ढगे होते।
कौन खबरें बोलते हैं?
हाँ, ये उधर था ढगा लेकिन नहीं। चलो।
ऐसा है।
हाँ,
और वो क्या है? वो
तो उसका माता का बच्चा।
बच्चा है उसका, बहुत प्यारा है।
हाँ हाँ हाँ, તો પ્યારા જ છે તાણી તમારે નહીં ને?
ना, हमारे नहीं होता है ऐसा।
હા હા, લો લો, આપણે આમ ચડાવ આનો હોય. એટલે આ પાછું કોક જોઈ ગયો, એટલે આ પાછું કોક જોઈ ગયો, હમણે મગજ ખાય યાર.
આ દડા છે ના વળગ જાય, આ દડા છે ના વળગતી.
उसको पिता बोलते हैं, पिता, પપીતા.
પિતા पपीता, वो जेठा में आती हो बबीता,
हाँ, ऐसा नहीं, પપીતા ખાવાનું, ખાવાનું તોડીને ખાવાનું.
पपीता ऐसा है।
હા, ત્યાં મારા ઓળશો શું છે?
चलो तो।
આ દોરડો પગ, આ ફિરકી પકડો ગઈ, પેલો આવે.
અલ્યા, તારા કાકા ફેરખે પકડાવે તને શરમ નહીં આવતે?
કાકા, તમને ચો આવડે તા પતંગ ચડાવતે?
બધોય આવડે છે, તારા કરતા વધારે જીવાળે જોઈએ મેં.
પણ તમે કાકા જીવાળી જોઈ છે, પણ ઉતરાયણ મેં નહીં જોઈ ઘણી. તમે તો ચડાવતા નહીં કોઈ દાડો.
અલ્યા, માપે આમ હમણાં ના મુક્કો મારતો ના કોલડી દા હે તાર કાકો.
ખબર પકડતો, ખબર પકડતો, પેલો કાપવા આવે છે આપણું.
અલ્યા, મારા હાથમાં ફેટ થઈ જશે ડોરે.
એ કાકા,
એટલે વળકે કોઈ દેખાતો ના હે, તડકો છે. હે હે હે, કાપ્યો કાપ્યો, હે હે, કાપ્યો કાપ્યો.
કાપો કાપો કાકા, આકોટા કરો, આકોટા કરો.
હે ભત્રીજા, તું તો એક કપાઈ રહ્યો, હવે મારો વારો આવ્યો.
કાકા, હા
લાય હેડ, મો સડાવ.
કાકા, ઉભા રહો કે યન હું કાપીને પછી આલું તમને.
લે લાઈન આમ તો કાકો કેમ કરો?
અલ્યા પાછા કપાવતા ના હાલી ફેર.
આ કાપ્યો, કાપ્યો કાપ્યો.
કાકા, હવે તમારો વારો પૂરો છે, મને આલો.
અલ્યા કાપ્યો એક, હજુ મારો પતંગ સગે છે,
પણ એક જ કાપવાનું હતું.
આજે નહીં કપાણો.
હવે મારો વારો આ કાકા, લાવો, ના ચાલે એમ.
હે ભત્રીજા, આ દોરો તો હેલા હતો.
હા કાકા, તમને એક વાત કહું?
હા, શું?
આ દોરો રહ્યો ને, હીરો હાથો નહીં,
હા, તાણી
કુડો રે કુડો.
એવું છે? અલ્યા પેલો શેડો જાય રો, શેડો પકડ જાવ, લૂંટવા જા.
એટલે તમે મારા આ તમે દોરા દોરા મારું પતંગ ખોયું.
અલ્યા લે બેટો સડાય, આ પડ્યું લે.
બાપડાનું કાપી નાખ્યું.
મો છોકરો છોકરા હાલો દોરા રે ને, મારે તો ગમો જોન બોન આવત મને હાલ દે પહેરવા.
લે કાકા, પેલો પતંગ કાપી ગયું, તમે એક તો દોરાનો ચેડ મેલતા નહીં.
પતંગ તો લે આ 2 રૂપિયા લાવશે ને હવે લે.
સડશે હાર્યું.
સરસે પણ આ દોરા મને હાલ દે પહેરવા હાલ.
એટલે કાકા લઈ જાતો પણ તરત તો હવે ઉતરેન તો કરવા દો મન.
હેડે તમો દોરા હાલ કે મન.
એમ તો કોઈ હાવ નહીં મફત નો, નકલી હોય તો કોઈ મફત નહીં આવતો કોઈ.
એટલે તારા શું પહેરવા? મારા રાવણામ જવા જોવા તો દોરો કોક પાળે તો ના હેડ.
બરાબર તોડી નહીં નાખો.
નહીં તોડે.
પેલો પતંગ કાપો કાકા ભત્રીજાનું.
એટલે પણ શાંતિ રાખ કે ઉભો તો પતંગ તો વળવા દે.
દોયડી મેલો, દોયડી મેલો,
એટલે પણ દોરડી તો એટલી તો છોડેલી છે, તું શાંતિ તો રાખ.
થોડી વધારે મેલો, આટલી ના ચાલે. કાપો કાપો કાપો, ખેંચો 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 ખેંચો, દાબી ખેંચો. કાપ્યું કાપ્યું
દશાનું પતંગ તો કાપી નાખ્યું.
કાપ્યું કાપ્યું.
કાપુ કાપુ કાપુ.
અરે કાકા ભત્રીજાનું કાપ્યું.
આલ્યું. પેલા તો નવ તાર વાળી લાવી દે લાય લર.
કાપ્યું કાપ્યું. લા મન સડાવ હાલ. લા કડીક તો મન હાલ.
એટલે તને ના આવડે તાન લે ઓમ લ્યો.
લા કડીક હાલ મન.
એટલે પણ તને ના આવડે તો મને એક તો નેસ મુકા આપું છું ને તું કોઈ રહે હમણે.
લા કડીક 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 તો હાલવરાય.
ના
લા કડીક હાલ નહીં.
લ્યો તા તમે હવા પૂરો કરો લ્યો.
લાવો કડીક મન સડાવ, હું કાપું યાર.
હમણે કપાઈ રહી તો હમણે બે ધોકા ભરો હમણે.
ના કશું કપાઈ યાર, હું કાપું છે ખાલી. હવે
હવે મારે ઓયાની કોઈક દવા કરવી પડશે. એક પતંગ ચડવા નહીં જતા આજ તો.
કાકા તું મારા હાટું પાણી લેતા થોડુંક
મારા પતંગ ચડાવવા આવ્યો છે કોઈ?
થોડું થોડુંક લેતા પાણી.
એટલે જીગુબા,
બોલો બોલો.
મારે જઈને પી આવો.
તમે ચાર નો આવડે પતંગ ચડાતો વળી આવું.
તો
હે
કેટલા કાપે તમારે ગણ્યા છે?
તમારા થોડો ઢેલવા આવશે પતંગ તેમાં.
આ તો કેટલા દોરી મૂકી લાવી ખબર તમને?
ઓએ બતાવો તો તમારી દોરડી.
આ તો ચીવી છે દોરી,
દોરી હારી છે તમારે હો.
દોરી હારી છે.
લાયલો લાયા છે તેમાં.
હોવે હોવે.
કાકા ઉમાવ,
હવે પતંગ હાથમાં શેડો થાય ને આપણે મારે પકડશે હવે.
તમે મરી જતા રહો, એ ખબર ના પડે કોઈ કે કેમ કે આ
હવે નકર તન તો તાર જોડે મારીને લઈ રહે. મો બધાને પુહાકો ખરો કે?
તો ના તમે વાયરો હું લઈને જતો રહું.
હવે હું પુહાકો એ બધાને.
તમે ગમે તે કઈ તોડી નખાવ તો હાથમાંથી જાદુ.
હા
એટલે જીગુભાઈ, એટલે કાપક લે જેટલા બધા સડી થી લ્યા.
અલા કાપુ કાપુ, હા ખા કે ઘડીક.
લે તને તો શું આવડતું નતું?
એ તો બા ઢેલ મેકો, ઢેલ મેકો, પેલો આયો આયો.
લા મેલું મેલું.
એટલે અરે ખોરાક છે તમને લ્યા.
આ લપટ લપટ અલ્યા ઢેલ.
અલા જુ પેલો યાર પતંગ પતંગ પકડ પકડ.
આ કાપે કાપે.
હવે પકડી રે, પકડવું છે.
જો, જો, જો.
લે જુ પતંગ આખું.
કપાઈ ગયું, લે લે. હા.
હું તને નતો કહેતો કે તું પતંગ મારો ખોવરાય?
એટલે મુકો નહીં જાય, મુકો કે દોસ્તી કરેલી છે.
આ તો છે સફાયો.
હું તને નતો કહેતો લે, બે વખત કીધું કે તું મારું પતંગ ખોવરાય ખોવરાય.
એટલે પણ એમાં શું થઈ ગયું છે? પતંગ જુ એમાં જો બીજી આવ્યો.
અલે આ 5 રૂપિયાનું પતંગ આવે, તને તો ખબર છે કે મોંઘવારી કેટલી છે તારે?
એટલે આ 10 રૂપિયા આવી જાય, બોખા ના કરી.
વાત હાચી છે જગુભા તમારે.
એ તો ખાલી વાતમાં સારું લાગે કે તારી કરોડ તો આપલા તારી વાતે 1 કરોડની છે, પણ 99 રૂપિયા છૂટા નહીં, એનું શું?
એટલે ઘરે આવી જાય, 10 રૂપિયા આવી જાય રા. બોખા ના પાડ, કોક વાપરશે.
તારી આખી ઉતરેની પથારી ફેરવી નાખી આખી મારી. કેટલા મેં કાપત તું તારી વાસે નતો જોતો કે હું ચો ડ્રાઈવર છું પતંગનો?
છે એવી એવી ડ્રાઈવર છે તું તો હો.
આ વાઘો
ના તું કાઢું હોયથી આવી છે તારા કાપા છે.
મને છે ને થાપ ના છે કોઈ
એટલે તમે ના રડો લ્યા. એટલે પતંગ હારું ના રડાવવાનું હોય,
ગામમાં માથા ભારે છે, આ
અલા તું વાને
પતંગ હારું ના રડાવવાનું
ઓળખતો નહીં.
લ્યા,
હોય લ્યા.
એટલે ફોડે કાઢો
લ્યા વાને તું સમજાય ના કે હમણે હારું હમણે એકી થાપે હમણે ઊંધું થઈ જાય હમણે.
એટલે રડાવવાનું ના હોય લ્યા. લે પણ લે એ લે એ એ એ લે એ લે એ એ
ગોરા જાય લા. છોટો આટલા ફેર દાવા દઉં છું નકે
આયરું આયરું આયરું.
રહેવા દે રે.
એટલે હમણાં
प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
રડાશે યાર.
હમણાં છોકરો ભાજી નાખશો મો.
ના ના, નક્કી રડાશે એવું લાગે છે મને. મને અલગ લઈ જવા પડશે.
હોવે
તમે વા કોરા હેડજો. એ ભત્રીજા,
મારા ઓળખા ચેવાથી કોકના પતંગ ખોરાવો, મારા બેટા ઓવર એક્ટિંગ મારા પાસે કરવા આવી હતી. એના પતંગ તો હું વહેલા ના કાપું તોય મારા જોડે ઝઘડા કરવા આવી, પતંગ સડાતા ના આવડે એટલે.
અતુલ, હે અતુલ.
કાકા, આ પકડી દો.
હા, વાઘુન તો હું પહોંચીને આ મારો સોખલા ઉપર જીતો ટોકો.
અમે માર્યા કહીશું.
અલ્યા મને મારો છે થાપ દેવા આવ્યો, હું તો થાપ ના ખમું, એમ હાથે ખમું કોઈ જીધે નહીં એટલે આમ સાઈડમાં નીકળે છે, એમ તો હું ખાસી ગયો.
આટલા થોડું કાકા બખણિયા જેવું છે.
બખણિયા નહીં, આ તો હું ઠોકો આમ કરીને આમ માથા ઉપર જેવા જો છે આડી મને હાશે ને હાશે.
આપણો પ્લાન કેવો કોમ કરી ગયો કાકા?
હું વાઘું કઈ ના ટમરે કરતો તો માર્યા બે જણા.
લ્યો હડો, લ્યો હડો. આ તો આપણે લૂંટ્યું છે જે અહીંયા થોડું હાલશે કોઈ.
હવે હેડ હવે
લ્યો, અહીંયા કાપવું છે હજી તો.
વાઘો તો માફી માંગવા આવ્યો તો, માફી માંગતો તો. હવે
अभी मजा आएगा ना भिड़ो। ए उठा ले रे देवा, उठा ले रे बाबा। पैसा ही पैसा होगा।
ભાજે નાખો ઉભા રે.
કાકા રાજો રાજો હવે રાજો.
ના મારવા છે આજ નહીં મેકવા. ઉભા રહા.
એટલે કાકા રાજો, એટલે આપણે ઉતરે ને તો એમ બગાડો ના રાજો.
ના આજ તો ના મેકો. પકડ પકડ એને. ના તારે મારો. એટલે મેકતી ચાલે જે જે આ તને માર કે. એટલે મારો જે જે.
એટલે
કાકા મેલો,
ના ના ભાગ.
એ એ આ શું કરો છો લ્યા?
એટલે
એટલે
કાકા મેલો,
મારવા છે મારે.
એ એ એ એટલે આ શું કરો? ચમ રડો છો લ્યા?
ઉભા રહે કા.
કાકા મેલો, કાકા
એટલે ચમ રડો છો? મેલો, એટલે મેલો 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 લ્યા.
ના ના ફેટ આવા દે મને.
એટલે મેલો કાકા.
અરે આ ફેટ આવા દે.
ના નહીં, એટલે રહેવા જો લ્યા. એટલે રહેવા જો.
આ તો બંકો.
ચમ રડો ના લ્યા તમે? લ્યા, હા હા હા, લ્યા, હા હા હા.
લે લે.
લે કાકા, તમે એ શું એના બાજુ?
શું છે વાઘઈ? આ શું છે?
મારા ઓરસા ચેવા બે બે આવતા ને આવતા વેટાઈ પડ્યા.
શું સમજે છે તો મને?
અલા લા લા, હા હા, લે રે આજુ લે.
હા?
લે કાકા, રાજો.
અલા, હરખો ના મેકા. હરખો ને મેં કેમ તો પકડી રાખશે.
લા લા.
પાછો પડી ગયો. અલા, આ તો
પતંગ લૂંટવા આવ્યો તો કઈ ને.
આ, બોલાઈ ગયો.
ઉતરે નહીં.
तो ये क्या होती?
આ ઝઘડતી બથમ બથા હોતી.
वो चगाती किसके?
અરે હાલ તો પછી વાત, પેલા મિલાવતી.
चलो तो ये क्या होती?
એ ઝઘડતી, इसको મિલાવતી મેં જા.
क्या झगड़ती है? तुम मिलाते क्या फायदा?
એ ધરમ હોતી, ધરમ.
धर्म?
હા,
तो तुम इधर रुको, मैं धर्म करती।
જો તાર તમે ધરમ કરી આવો, અમને ખબર પડે ધરમનું કરમનું ફળ કેવું હોય છે. જો
ए रुको रुको रुको,
અલા, હું તો તને પાડ.
વાઘઈ, અલા વાઘઈ,
शेटा रहते शेटा रहते, मुझे धर्म करने देते।
વાઘઈ, એ વાઘઈ, લા વાઘઈ આવજો, લા વાઘઈ આવજો, વાઘઈ આવજો,
शेटा रहते। ओ रुको रुको, मुझे क्यों मारते हो?
વાઘઈ આવજો,
मुझे ऐसा धर्म नहीं करना है, धर्म नहीं तो भागती।
ઉભા રહે, ઉભા રહે.
ऊपर ही शेटारा मारती,
ઉભા રહે, ઉભા રહે તો, ઉભા રહે.
परत दौड़ी थी।
આ, ભત્રીજા. અલા, આ ભત્રીજા મેળતી ભાગે.
કીધું બા.
ये तो धर्म नहीं होती, मुझे मारती मारती।
પણ તમને મેલાવતા નહીં આવડતું.
લા વાઘઈ આવજો,
તમે એ મારી ખાઈને આયા, ધરમ કરીને આયા રન.
લા વાઘઈ આવજો,
मेरे को नहीं करना है धर्म, तुम करो।
હારું હેડો, હું મેલાવું. લે સુધૈયા.
કાકા,
લા લા ભાઈ ભાઈ વાઘઈ, વાઘઈ,
આ કાકા બંકો.
બસ બસ હરખાજી, બસ બસ.
બંકો, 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 બંકો.
હા, તો બાહુબલી મારવાનું છે. આ તો ઘણી વાર શેર બોલાવજો, પછી થાકશે ને એટલે આપું તો એમણે ઉભા રહી.
પકડ્યા.
મને આટલે ઉપર ખેલ જોવા જો.
હા, ચીરે.
થાચી રે ને હવે, હવે શાંતિ છે ને?
આટલું રાખો હવે નહીં.
ના ના, લડાવો જ મારે મૂડ છે હજી. ચાલુ કરવું છે ફરીથી. તમે તો મારા ઓળખા વસોટતા જ નહીં.
આ લોહી આવ્યું.
એ બધું થાય તો તાર રડો છો તે.
વાઘોને દવાખાના લાવવું પડશે એવા મારા છે મેં.
ઓવે, પણ તમે તો મારા મહેમાન ને ઝાપોટી નાખ્યો છે.
પણ મારા કાકો તો આખા ઉપાડી હતી પેલા ને.
ઓવે,
ઉપાડો તો ફોડે નાખો, ભોય પસાડો જ મો આપણે.
બાહુબલી જેવા લાગતા હતા હરખાજી હો, પહેલી વાર જોયા.
હા, શું કલા?
મારા કાકો નતા ગોઠી એમ.
હા, શુક્લો.
એટલે પાછો ઉપાડવા દમ હો.
અલા કાકા, રેવા જો કે
ના ના, વધારે
હે હે આયા.
અરે યાર,
આ મહેમાન આયા અમારે છે અરબિયા આયા, સાઉથ થી આયા, સાઉથ અરેબિયા.
અલા અલા ઓયની બે ચાર
ये डोहा कौन है डोहा?
એ અમારા ગોમડાના ભાઈ, અમારા કુટુંબના ભાઈ હોતી.
મેરે કાકા હે.
હા,
પેલા ને ચેવા માર્યા છે આપણને તો,
એટલે આ મારો વર્ષો દોઢ ફૂટ્યો હતો અને મને તો તારી તો વાત સાઈડમાં રહી, પણ મને તો બે પગે બે પગે ચો ઊંચો કર્યો.
અને મન ચેવા ઉપાડે તો
મારો વર્ષે દોઢ ફૂટ્યો છે તો દારૂડિયો.
તમને ઊંચા કર્યા હતા.
તારે તું નતો જોતો?
એટલે મન તો આખો ઉપાડે પેલા બાહુબલી ના ખોડી. એટલે હું તો નેસ નીકળ્યો છું અહીંયાથી તો.
એક તો ઘેર દયણાના પૈસા ને મન મહિના નાખશે, મહિનાના પૈસા ચોથી લાવશે.
એમ તો કું તારે.
મારા બેટા ચેવા બે બે મન તો ઓયથી ઝાલ્યો અને તને ઓયથી ઝાલ્યો ને એમ કરીને ઓમ બાટકી ના નાખો.
એટલે મન તો ચેવો પકડ્યો તો પેલા મારો છે કાકા કાકા પથરી મારો છે એવો પકડ્યો ને મને તો કેડે હજી દુખાવો થાય છે.
એટલે મને તો ઊભા બૈડાની બે ભરી હજી ઉધી દુખાય, તને તો પકડ્યો જ તો.
એટલે મારે તો ચેવો દુખાવો થાય છે, દવાખાને જવું જ પડશે એવું લાગે મને તો.
કોઈ દાડો હવે આવી ઉતરી ના કરે, આપણે ઉતરીને કરવા તો અમને જીવાળી થઈ જતી બે એની તારી.
એ સાચી વાત.
એટલે કોઈ દાડો પતંગ હારું ના લડાવું.
હા,
એટલે આ સાક્ષાત તો મને એની વશમાં હમણાં જ દેખાતા, હમણાં જ આજ તો મારું મોત થઈ જોત.
સાચી વાત છે હો, મોત થઈ ગયું તમારું.
તારે જીગુપા શું આજ તો હું નેસ બસ્યો છું, નેસ.
આવતી ઉતરે ને એની વાત હવે ફેર તો.
કશો વાંધો નહીં, એલાર તો મારી કાધી છે, પણ એમ કે આવતી ઉતરીને તને હું બદલો લેયો લેયો ને લેયો જ.
લો એટલા ઘડી પતંગ ચડાવવા આપણે.
આ પતંગ આવો પતંગ ના ફડાવો હવે.
લે આ પતંગ આ વાના તો હજી રી ઉતરી જ નહીં મહેમાન.
ए
આ તો ઈ રીમાં રીમાં થઈ.
આજ તો મારી કાધી છે ખતરનાક.
ये क्या बोलते?
इसका ગુસ્સા ચડતી, ગુસ્સા એટલે મારતી.
पूछा तो लेबड़ा पे चढ़ाती इसको.
હા, એ તો બાજુમાં સડાવા થા, પેલા ડફોળો શું છે ઈ ચેક કરવું પડશે કદી.
क्या बोलती हूँ यार,
લ્યા એક તો આ મગજ કોમ કરતું નહીં, ના ચોથી આવતી ને ફાવતી હેડે આવી છે, આવા ને આવા શિખર નોટું.
ये क्या बोलती?
શી ખબર નોટો જતી આવી છે.
હા, હમણાં આવો તમે. અને ભાઈ, એટલે હવે તો ચેડ મેલો. હવે પેલા કાચી ડાઈન પર આમ ના ચડાવો.
એકો છો કાંઈ ના એકોમાં ધમધમ ના હે
એટલે જાને એકા વાળું
એટલે વાઘા પેલો ટમરી કરે હજી, પેલો ટમરી કરે છે,
ખોલી નાખ્યો ઉપાડો ખબર છે. એ તો પટકોટ કોઈ પણ આગેવાન તો અહીં આવી ગયા.
હા, થડે એમ્પાયર ને આલ્યો, આપણે શાંતિ રાખજો ઘડી.
આ તો છે આગેવાન નડી ગયા. અમે તો થોડીક માર ખાધી હતી, પણ અમે પ્લાન બનાવતા કે ઓની બે પગે ઊંચો કરીને બે પગે ને બે પગે ઉડડાવા ઘરે પાથરો.
હોવે,
પૂરો જ કરી નાખવાનો છે.
ये बे पगो क्या होती?
બે પગ એટલે એ પગ ઊંચા કરકે ઉપાડતી બાહુબલી.
અલા માર કાકા તો તમને ઉપાડી નાખા ભોય છોડો, પણ આરે આઈ ગયા બસમાં.
એટલે આ એક તો આ દોઢ ફૂટી છે ને આવ્યું અઢી ફૂટી હાર્યું હવે.
ક્યાંથી આવી છે?
<laughs> इसके धोती पे क्या अड़कती? देखो देखो,
ये तो ભંટ હોતી ગુજરાત में, ऐसा ભંટ ઘણી હોતી.
એટલે તારી કોઈ ખબર પડતી નહીં. આ શિખર ચોથી આવતી ના શું
गुंड गुंड
ગુંજ
કહે છે, કોઈ ખબર પડતી નહીં.
गुंड,
એલાર બોલે ને તો બે પડતી કરું કોણ પટાની.
इसको આમ ખચેરી નાખવાની. જો હવે હું શું કહું છું, વાપરો તમે.
ही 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 ही, चकली चकली सुनसा पे चकली.
એટલે મહેમાન બંધ હોતી ના કઈ इसको भी માનની પડતી.
આગેવાન હે આ પેલા પુરિયાન ઘોડ બોલા સાંભળ્યો અને પલટો પડશે મારે.
વાત આજે ઘણો ના મોને તો પછી આને પલોટવો પડશે આપણે.
હવે ખોટું જે જે કરે છે.
એટલે વાઘુજી ચઈ ગયા? એટલે વાઘુજી અમાવો.
કાકા માર દોરો નહીં તૂટ્યો.
એટલે વાઘુજી થઈ ગયા? એ વાઘુજી,
વાઘા
આગેવાન.
જીગુભાઈ, અમાવો.
શું છે?
આ તમે ઝઘડતા હતા તો આ શેના હારું ઝઘડતા હતા એમ કહેતો પેલા.
અલ્યા, અમે ઓયનો પતંગ કાપા તો અરે ડાયરેક્ટ અમને છે ને બે પગે બે પગે ઉલડીને બાસે થઈ ગયા. અરે અમન.
ના ના, એવું નતું ભરતજી. એટલે ભરત કાકા, એવું નતું.
તાણે
અમે પતંગ લૂંટ્યું કે ઓયનું?
હા.
આજે ઓયને ઝુંડ મારીને ફાડી નખાયું રહ્યું.
લે, તમારા છોકરા પાસે તો પતંગ ઝૂંટાવાના આવતું તું.
તો અમારું પતંગ તો અમે થોડું કોઈ હાલે, અમારે પૈસા નહીં આવતું હોય પતંગ.
હવે પણ એ તો છોકરું છે, ઉતરેના દાડે તો લૂંટે તાણ.
તો એને કાકો લઈ આલી પતંગ, અમારે શું લેવા જેવા?
લે.
વાટકે ભાજી નાખ્યું છે હારે.
લે ધાન હોયથી દોઢ ફૂટિયા.
ये क्या बोलती वाटका?
હવે વાટકા તેમાં
आ क्या बोलती वाटका?
આ વાટકે પતંગ ભાજી નાખ્યું મારો.
क्या बोलती वाटका वाटका क्या?
એટલે બંધ થાકે બંધ આખો દાડે.
લે, તમે બંધ થાકી લો. આ મહેમાનને માજી જાતી.
હમણાં તને ઉપાડીને પલટવો પડશે મારે તો.
તમે શાંતિ રાખો કે શાંતિ રાખો.
આ પાય લાગુ પાય.
પાય નહીં, શાંતિ.
લે પાઇન બાય શાક હોયથી પાઇન બાય આવ્યું છે.
જય સિયારામ, જય સિયારામ.
હા.
જય ગણપતિ.
તો આપણે છે ને ઉતરેના દાડે ઝઘડો ના કરાવરાય એક તો.
વાને શરૂઆત કરી છે ઝઘડાની.
અરે એવા છે, અમે તો પતંગ લૂંટીને હેડ્યા આવરા છે.
પણ દોયડી તો વાને તોડી નાખી હતી.
તો અમારો કોઈ વોક નતો,
એટલે આ તોડવું ને લૂંટવું ને તોડવું ને લૂંટવું બધું એક જ છે.
क्या कहती?
તમે આટલે નાલે ઉભા રહો ને કે હમણાં વધારે વધારે માર ખાહો.
તો
हो.
હમણાં જો ના કે ઉડ્યા હતા હશો.
એટલે કાકા, ઈયન પેલા ભમાવજો દાદુ.
લે, તમે અહીંયા વાજે.
परती.
બંધ થઈ જા.
એટલે આ હરખાજી તો અમાર મહેમાન છે, મહેમાન છે.
એટલે મહેમાન પડી છે, નકર હમણાં મારા કાકો ના મેલી પા.
શાંતિ રાખો, ઉતરેના દાડે ઝઘડા ના હોય. અને આ શું પગમ વેટાય છે આવું ચાઇના દોરા જેવું બધું? આ ચિયો લાયો છે દોરી? ચિયો લાયો ચાઇના?
વાટકો લાયો છે,
અરે લઈને આયા છે.
વાટકો મુઠા તેમાં.
એટલે ચાઇના દોરી પર તો પ્રતિબંધ છે, કેમ લાયા ગોમમાં?
પણ એ તો ગોમમાં બધા અમારું પતંગ કોઈ વરહુંજે સડવા નતા જતા, એટલે અમે અલગ ચાઇના લાયા હતા.
ચાઇના લાયેલા છે. એટલે ચાઇના ચો લાવવાની છે? હમણાં વહેલા પોલીસ વાળાને ફોન આવ્યો હતો.
તો અમે તો ખુલ્લે આમ લઈને હેડ્યા, અમને તો કોઈને પકડ્યા નહીં.
એટલે કોઈને નહીં પકડ્યા, પણ આ જવાબદારી મારી છે.
એ તો ભાઈ અમને ખબર નથી, અમને કહેવું પડે કે તમારે
અને તમે વહેલા નીકળ્યા, મેં ના નથી પાડી ચાઇના દોરી ના લાવતા ગોમમાં?
તો અમે ચો લાયા છે?
હવે અમે તો લાયા છે પણ
અમન ચો કીધું છે?
પેલા ફેર તો બોલતું ના કે ચાઇના સી પૂડી વાટી લેવી રહી.
એટલે આ જાને કે મેડતી બેડતી ઉખડી જાય, વસોટે પડે હશે અગાઉ શેઠે.
એટલે પણ હવે તો અલ્યા હવે તો સમાધાન થઈ રહ્યું છે, ચો લડાવવાના આવે છે?
હવે પણ ચો બોલ બોલ કરવાના આવે છે મારા કાકા આગળ.
તો તમે આવા નવા લડાવો તો પોલીસ વાળાને હાલ જ ફોન કરું. કરું ફોન? બોલાવું ચાઇના દોરી પકડાવ પર.
ના પોલીસ, ના ના ના, પોલીસ નહીં બોલાવે.
ના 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 ના,
ના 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 ના,
ના ના, પોલીસ નહીં બોલાવે.
બસ તને ચાઇના દોરી ચોય છે, લાવો
શેઠું રાખે.
આ પડી, આ પડી.
પેલી પડી.
લેતા આવો.
ये क्या होती?
નકર પોલીસને ફોન કરું, પકડાઈ જાય, જેલમાં પડી જાય ઉતરાયણના દાડે.
લે આ લઈ જાજો રે, અમારે નહીં જોતી હવે.
આ દોરી હવે હળગે જ મારવી પડશે મને.
હરખો બે હરખો
જો આ દોરી હું ઘેર લઈ જઉં છું, આ બહુ ખતરનાક આવે છે અને સડાવો ને તો આપણે પેલા
ભારતે ભરે ને.
હવે તમે તાર મહેમાનને મારતી મારો કડક ને પછી હમણાં મેલવા આવો, હું આ દોરી એટલે હળગી નાખું હો.
વસમાં આવતી એક તો.
હવે નહીં મારવા ના ના હેડો હેડો.
તમે પોલીસ ને ના કહેતા હો.
ના ના નીકુ હો.
કાકા, પોલીસ તો જેવી મારા પાસે.
હવે માર હું જઈને આવ્યો છું જેલમાં.
હા, હમણાં મેં વાત સાંભળી કે પાટણમાં એક જણા આવી રીતના વેપાર કરતો હતો ને દોરડીનો, તો એને ચેવો માર્યો તો કાકા.
આપણે હવે ના લાવવાની દોરી, ચાઇના દોરી કાકઈ.
મને તો પેલા દારૂ ગાતો, મને તો ફોડ્યા લઈ ગયા જેલમાં.
તો હવે હું શું કહું, આ ફોન ના કરીને કે આપણે બેન જેલમાં જવું પડશે પાછું.
હવે એટલે હેડો પર આ દોરે બોરે મેકો પર નહીં આપણે જોતા.
લ્યો હડો કરે એક દન હડતો.
હેડ દે ઘરે.
ये क्या होती मुझे पता नहीं है।
ના પણ આ ચો તમે વડે ગૂંથણું લાવીને તમને પકડાયો, પણ આ પોલીસ પાસે હળગાવાનું છે ને.
ये क्या होती?
આ રહ્યું છે ને ગળા કાપતી દોરી.
गला काटने का देते हैं।
હા, તમારે સાઉથ में ये वैसी होती?
नहीं नहीं, ऐसी नहीं होती, चाइना होती।
हाँ ना कि हमारे गुजरात में ऐसे चढ़ाते तो वायरा भू भू बोलती।
हुआ हुआ फू फू तो हमारे देश में बोलती है।
હા તો હેડો હવે તમને મેલવા આવો ને ઘરે ભેગા થઈ તો વિદેશમાં બલુર આવશે, અમે બેસી જાતો.
हड़ा फटाफट हेडती।
હા હેડતી તાન.